નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દેશભરમાં દશેરા પર્વની ઉજવણી કરવામાં આવશે ત્યારે વડોદરા ખાતે રાવણ દહન માટેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. દેશભરમાં દશેરા પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે વડોદરા ખાતે રાવણ દહન માટેની તૈયારીઓ પુરજોશમાં શરૂ કરી દેવામાં આવી છે, જેમાં મસમોટા રાવણના પૂતળા બનાવવામાં આવી રહ્યા છે, જેનું દહન કરવામાં આવશે. વડોદરા શહેરના દશેરાના મહાપર્વ નિમિત્તે સતત 45મા વર્ષે પોલો ગ્રાઉન્ડ ખાતે રામલીલા બાદ રાવણ દહનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રીના પવિત્ર ઉત્સવની પૂર્ણાહુતિ બાદ અસત્ય પર સત્યના વિજયના પ્રતીકરૂપે દશેરાની ઉજવણી રાજમહેલ રોડ સ્થિત પોલો ગ્રાઉન્ડ મેદાનમાં ઉત્તર ભારતીય સાંસ્કૃતિક સંઘ નીકા દ્વારા કરવામાં આવે છે. ત્યારે આવતીકાલે રાત્રે 9:30 વાગે રામલીલા મંચન બાદ 50 ફૂટ ઊંચા રાવણ તથા 40થી 45 ફૂટ ઊંચા કુંભકર્ણ અને મેઘનાદના પૂતળાનું દહન કરવામાં આવશે. રાવણ દહનના ઐતિહાસિક પ્રસંગને જોવા લાખો લોકો ઉમટી પડશે, જેને લઈને આયોજકો દ્વારા પણ તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરી દેવામાં આવે છે. આજે રાવણ, કુંભકર્ણ, મેઘનાદના પૂતળાને વડોદરાના મકરપુરા જીઆઈડીસીથી પોલો ગ્રાઉન્ડ લઈ જવામાં આવ્યા છે, જ્યાં પૂતળાઓમાં ફટાકડા ભરી તેમનું ઇન્સ્ટોલેશન કરવામાં આવશે. જ્યારે પૂતળાઓની સુરક્ષા માટે ટુ લેયર સિક્યુરિટી પણ રાખવામાં આવે છે. ઉત્તર ભારતીય સંસ્કૃતિ સંઘના આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો તેમજ વડોદરાવાસીઓ નિહાળવા માટે આવતા હોય છે, ત્યારે ફાયર સેફટીને પણ ધ્યાનમાં રાખવામાં આવે છે.
વિજયાદશમીના દિવસે પોલો ગ્રાઉન્ડ પર ઉત્તર ભારત સાંસ્કૃતિક સંઘ દ્વારા જે દર વર્ષે રામલીલા અને રાવણ દહનનું આયોજન કરવામાં આવે છે, એ જ સંદર્ભમાં આજે જીઆઈડીસીથી ત્રણેય પુતલાઓનું અમે એ ક્રેન અને ટ્રેલરની માધ્યમથી ત્યાં શિફ્ટ કરીએ છીએ. ત્યાં 2-2.5 કલાકમાં એ પુતલાઓ ઊભા થઈ જશે અને રામલીલાનું જે રિહર્સલ છે, ફાઇનલ રિહર્સલ આજે પોલો ગ્રાઉન્ડ પર કરવામાં આવશે અને કાલે 6 વાગ્યાથી 9 વાગ્યા સુધી રામલીલા અને ત્રણેય પુતલાઓનું દહન કરવામાં આવશે.
કેવા પ્રકારની તૈયારી અને તકેદારી રાખવામાં આવી છે પૂતળાઓ લઈને?
પુતળાઓને લઈને ખાસ તો જે આપણે ઇન્દ્ર દેવતાને જે પ્રાર્થના કરતા હતા કે બારિશ ન થાય, તો આજના દિવસે તો સૂર્ય દેવતા વિરાજમાન છે. ઉમ્મીદ કરીએ છીએ કે બારિશ ન આવે, છતાંય અમે કોશિશ કરીએ છીએ કે પુતલાઓ સુરક્ષિત રહે.
આગ્રાથી ટીમ બોલાવવામાં આવી છે, કેટલી ટીમ છે?
આશરે 20થી 21 દિવસ જેટલા લોકો આગ્રા છે, જે કલાકારો છે, અહીંયા જીઆઈડીસીમાં 3 દિવસ રોકાઈને એ પુતલાઓ બનાવ્યા છે રાત દિવસ કરીને અને એ પછી જતા રહ્યા છે અને એમના જ એક્સપર્ટ આવીને આજે ઊભા કરશે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.